મારું નામ ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. આજે સમસ્ત ગુરુ બ્રાહ્મણ સમાજ દ્વારા અને સમસ્ત સમાજના આગેવાનો દ્વારા આવેદનપત્ર દેવા માટે આવ્યા છે. આજે કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરી છે કે કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના ગોધરા ગામે જે અમાનવીય જે કાંઈ બનાવ બન્યો છે, જે ક્રૂર હત્યા કરવામાં આવી છે ગુરુ બ્રાહ્મણ સમાજની, એક અનુસૂચિત જાતિ સમાજની દીકરીની, બરાબર, આ બાબતમાં આખું ગુજરાત જાણે છે, પણ ક્યાંક ને ક્યાંક સરકાર, તંત્ર અને મીડિયા ક્યાંક ને ક્યાંક અનુસૂચિત જાતિ સમાજ કે પછાત વર્ગની એસસી, એસટી, ઓબીસી સમાજની દીકરીઓ સાથે જે અન્યાય કરી રહ્યો છે, સવર્ણ સમાજની કોઈ દીકરી હોય, જે ગ્રીષ્માનો જે બનાવ બન્યો સુરતની અંદર, તો આખા ગુજરાતની અંદર મીડિયાની અંદર આના પડઘા પડ્યા હતા અને ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવીને તાત્કાલિક એને સજા આપવામાં આવી છે. તો એવી રીતે અમારી પણ તમામ સમાજના આગેવાનો દ્વારા માંગણી છે, તાત્કાલિક ફાસ્ટેગ કોર્ટમાં કેસ ચલાવવામાં આવે અને આરોપીને કડકમાં કડક સજા દેવામાં આવે અને ગુજરાતની અંદર દાખલો બેસાડવામાં આવે કે ગુજરાતની દીકરી, દરેક સમાજની દીકરીને સરખી નજરે ગુજરાતનું તંત્ર, ગુજરાતની સરકાર અને કાયદો તમામને એક જ નજરે રાખે છે, એક જ નજરે બધાને ન્યાય કરે છે અને સંવિધાન બધા માટે સરખું છે એવો દાખલો બેસાડવામાં આવે. અમે આઠમી પાસ જે ગૃહમંત્રી છે એના અમે ડાયલોગ સાંભળ્યા છે કે કોઈ પણ ચરમપંથીને છોડવામાં નહીં આવે, પણ જ્યારે અનુસૂચિત જાતિ, એસસી, એસટી, ઓબીસીની દીકરીઓ કે લોકો ઉપર જ્યારે અત્યાચાર થાય છે તો આવી ડાયલોગબાજી અમને ક્યાંય જોવા મળતી નથી. તો અમે તમામ લોકોને વિનંતી છે કે આ કેસની અંદર તમામ સમાજના લોકો પણ સાથ સહકાર આપે કે ગુજરાતની અંદર આ દીકરીને ન્યાય નહીં મળે તો આખા ગુજરાતની અંદર દરેક સમાજ દ્વારા જે આંદોલન કરવામાં આવશે, ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવાની જરૂર પડશે તો એ પણ કરવાની અમારી તૈયારી છે. જય ભીમ, જય સંવિધાન.